નમસ્કાર દર્શક મિત્રો, હું સુરેશભાઈ ચૌહાણ ભાવનગરથી આવું અને Jay Parivartan કંપનીમાંથી એક અમારી આ ચેનલ છે જે તમે પહેલી વખત દર્શક મિત્રો જોઈ રહ્યા હો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને આજે હું અત્યાર સુધી અવારનવાર નવા નવા વિડીયો મેં તમને અપડેટ આપેલા જ છે, પણ આજે એક નવો જ વિડીયો અમે બનાવવા જઈ રહ્યા છીએ અને એ તમારી સમક્ષ રજૂ કરશું કે અત્યારે હાલ ખેડૂત મિત્રો જે બાગાયત ઉપર વળી રહ્યા છે, તો બાગાયતની અંદર બગીચાની અંદર ઘણા બધા એવા પાક છે, ચીકુ છે, પપૈયા છે, બોર છે, આંબા છે. તો આપણે આંબાની એક કલમ એની વિશે અને એ પણ જે ફેમસ થઈ ગયેલી સોસિયાની કલમ, તો ત્યાં આગળ એક ખેડૂતને ત્યાં આપણે માહિતી લેવાની છે અને આંબાની કલમ જ્યારથી સોંપવામાં આવે, તૈયાર થાય અને આંબા સુધી પહોંચે એનો વિકાસ પ્રોપર, આ બધી જ માહિતી તમને આપણે ખેડૂતના સ્વમુખેથી જ સાંભળવાની છે. અને ખેડૂત ભાઈ છે એમને આપણે ડાયરેક્ટ સીધા હું એની પાસે તમને લઈ જાઉં છું કે તમને માહિતી આપશે. નમસ્કાર,
નમસ્તે,
તમારું પહેલાં આખું નામ બોલો.
મારું નામ છે દિહોરા ઘનશ્યામભાઈ જસમતભાઈ, ગામ સોસિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. અમે છે દેશી કેરીમાંથી ગોટલું કાઢીને વ્યવસ્થિત આંબો બનાવીએ છીએ. પહેલાં 3-3 ફૂટનો રોપો થાય પછી એની માટે કેસર આંબાની એટલે ફેમસ અલંગ સોસિયાની કેસર કેરીમાંથી જે એની ડાળી હોય એની માટેની કલમ બનાવીએ છીએ. તો કે વ્યવસ્થિત દેશી આંબાનો 3 ફૂટનો રોપો થાય પછીનો અમે એની માટે વ્યવસ્થિત ડાળી લગાડીને અને કલમ બનાવીએ છીએ. કલમ એક વર્ષમાં 3 ફૂટથી માંડીને 8 ફૂટ સુધીની કલમ થઈ જાય છે.
બરાબર. અને આ તમે જે કલમ સોંપવાનો મેઇન ટાઈમ પીરિયડ કયો?
આપણે કલમ સોંપવાનો ચોમાસું શરૂ થાય, જૂન મહિનો આવે, વ્યવસ્થિત ઠંડુ વાતાવરણ થઈ જાય એટલે આપણે કલમ સોંપી શકીએ.
બરાબર. કલમ તમે જે તૈયાર કરો છો, માનો કે આપણે જે કલમ સોંપવાનો તમે જે ટાઈમ પીરિયડ કીધો ત્યારે જે તમે કલમ લાવો છો તો કઈ કઈ વેરાયટીની કલમ વાવતા હશો તમે?
આપણે 7-8 વેરાયટીની કલમો રાખીએ છીએ. જો કે કોઈ કેસર માગે, રાજાપુરી માગે, રત્નાગીરી માગે, બારમાસી માગે, જે પણ ખેડૂતો જે જાતની કલમ માગે એ રીતની વ્યવસ્થિત કલમ આપણે આપીએ છીએ.
બરોબર બરોબર.
એમાં 80-99% લોકો કેસરનું ઉપર વધારે માન આપે છે.
બરોબર. તો આ જે કલમ તમે વાવો છો તો ત્યારથી વાવવાથી લઈ અને જ્યારે ઉજરી જાય ત્યાં સુધીની એની માવજત કઈ કઈ કરવી પડે આપણે?
આપણે કલમ રોપીએ છીએ ત્યારે ખેડૂત લોકો 4થી 5 ફૂટની વ્યવસ્થિત કલમ નાનો રોપો પસંદ કરે એટલે એ 3 વર્ષમાં પોતાની કેરી આવતી થઈ જાય.
બરાબર
એમાં 2 વર્ષ તો આપણે એને ફળ ફૂલ આવે છે પણ એને રાખવાના નથી, એટલે આંબાનો વિકાસ સારો થાય.
બરાબર
3 વર્ષ પછી ત્રીજા વર્ષે કેરી રહેવા દેવાની, એટલે ટૂંકમાં આપણે કેસર કેરી આવતી શરૂ થઈ જાય.
બરાબર બરાબર. 2થી 3 વર્ષની અંદર ટૂંકમાં કેસર કેરી આવતી થઈ જાય, બરાબર ને?
હા,
તો એની અંદર તમે જે કલમ સોંપો છો એની અંદર હાઇટ પ્રમાણે એનો ભાવતાલ, પછી એના કેટલા ફૂટે ઉતરી જાય એ બધું થોડુંક દર્શક મિત્રો અમારે વાત કરો તમે કે કઈ રીતની તમારી કલમની અંદર વિકાસ પ્રોપર થાય છે, થડનો વિકાસ એ બધું.
આપણે વ્યવસ્થિત દેશી આંબાનો ગોટલું રાખેલું હોય એટલે એ કલમ એક વર્ષમાં 3 ફૂટથી 8 ફૂટ સુધીની કલમ થઈ જાય. એમાં ખેડૂત મિત્રો માટે બેસ્ટ કલમ 4થી 5 ફૂટની વ્યવસ્થિત, કોક 25 બાય 25 અંતરે વાવે, કોક 30 બાય 30એ કરે, કોક 40 બાય 40એ કરે. એમાં અત્યારે ઇઝરાયલ પદ્ધતિથી લોકો કરે છે, એનું બહુ સારું રિઝલ્ટ છે અને ઈવડે લોકો ટૂંકા સમયગાળામાં ટૂંકમાં આવદાની વધારે લેશે એ લોકો.
ઇઝરાયલ પદ્ધતિથી ભાઈનું કહેવું એવું છે કે જે ટૂંકા ગાળાની અંદર જો આંબો ઉજરાવી દેવો હોય એને ફળ બેઠતા થઈ જાય એવી પદ્ધતિથી તમે કરાવો છો.
હા,
અને આ કેટલા સમયથી, કેટલા વર્ષોથી તમે આ આખો કલમનો બિઝનેસ કરો છો?
હું કલમનું નો મારા પપ્પા 25 વર્ષથી કરે છે, પણ મેં ભણતા ઊભા થયા પછી 6-7 વર્ષથી તો મેં શરૂ કર્યું છે. પહેલાં 15-20 હજાર કલમ બનાવતો હતો, અત્યારે 1 લાખની આજુબાજુ કલમ બનાવું છું.
બરાબર. ભાઈ 1 લાખની આજુબાજુની કલમ બનાવે છે અને અનુભવ જો એના ફાધરથી લઈ અને એની પેઢી આપણે ગણીએ તો 25 વર્ષથી સોસિયાની અંદર લગભગ તમારા ફાધર એવું વાત કરતા હતા કે સોસિયાની અંદર કોઈ જ્યારે કલમ નહોતું કરતું એ સમયે કલમનું સ્ટાર્ટિંગ કરેલું, બરાબર ને?
હા,
તો સોસિયાની અંદર દર્શક મિત્રો ફૂલ અનુભવી જે કહેવાય કે આ કલમના માટે માહિતી જો જોતી હોય કોઈને તો અનુભવી વ્યક્તિ છે અને એની કલમ તમે જોઈ શકો છો. તમે કલમની વિશે થોડીક બતાવો તો અમારે કલમ તમારી એનું થડ નહીં. દર્શક મિત્રો જોઈ શકો છો થડ, કલમની ક્વોલિટી, એની ગ્રીનરી, ચમક. પછી અંદર એમાં કલમ સોંપવા માટે ખાડો કેટલો કરવો પડે અને આંબા જ્યારે સોંપવા હોય કોઈ વ્યક્તિ કસ્ટમર જે લઈ જાય તો એને કેટલું અંતર રાખવું પડે?
આપણે ખેડૂતો અત્યારે પહેલાં જૂની પદ્ધતિથી 30 બાય 30ના અંતરે રાખતા હતા. ઈવડે લોકો 3 બાય 3નો ખાડો કરવાનો, એમાં દેશી ખાતર વ્યવસ્થિત ભરી અને પછી 1.5 ફૂટ ઊંડો ખાડો કરીને પ્લાસ્ટિકની બેગ કાઢીને ઈવડે લોકો કલમ રોપે છે વ્યવસ્થિત.
બરાબર. બરાબર
એટલે 3 વર્ષમાં આવદાની ટૂંકમાં વ્યવસ્થિત ખાતર પાણી આપે તો ઈવડે લોકોને 3 વર્ષમાં આવદાની શરૂ થઈ જાય છે.
બરાબર. હવે જે લોકો દર્શક મિત્રો અમારા વિડીયો જોઈ રહ્યા છે તમારો અને તમારી કલમ પણ વિડીયોના માધ્યમથી અમે બતાવી રહ્યા છીએ, તો આ કલમ જે લોકોને ખરીદી કરવી હોય તો એના માટે કલમ ઉજરી જાય તમે કહો 2 થી 3 વર્ષની અંદર, તો એના માટેની માહિતી, કેવી રીતે કલમ તૈયાર કરવી, કેટલો ખાડો ગાળવો, આ બધી માહિતી તમે આપી તો એ ફોન દ્વારા અથવા ઓનલાઈન તમને કોઈ કોન્ટેક્ટ કરવા માંગે તો તમે આપશો એને માહિતી કે નહીં આપો?
હા, બધી જે લોકો ખેડૂત મિત્રો જે માહિતી માગે, નાનો 3 ફૂટનો રોપો લઈ જાય ત્યાંથી ને વ્યવસ્થિત આવદાની શરૂ થાય ત્યાં સુધીની માહિતી આપણી પાસેથી લઈ શકે છે.
બરાબર. તો એમના માટે તમે ફરી વખત તમારું ગામ, જિલ્લો, તમારું નામ અને તમારો મોબાઈલ નંબર, આટલી વસ્તુ આપો.
મારું નામ છે દિહોરા ઘનશ્યામભાઈ જસમતભાઈ. મારું ગામ સોસિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારો કોન્ટેક્ટ નંબર છે 7874150817. અને આપણે કોઈ બી જગ્યાએથી આવીએ તો અલંગની બાજુમાં સોસિયા એટલું યાદ રાખીએ એટલે આપણું ફાર્મ મળી જાય. મારું ધ્રુવી ફાર્મ છે.
દર્શક મિત્રો, એડ્રેસ, કોન્ટેક્ટ નંબર તમે નોટ કરજો. ધ્રુવી ફાર્મ હાઉસ છે એમનું અને કલમનું 25 વર્ષથી અનુભવી છે. અને હું ભાવનગરથી છું, સુરેશભાઈ ચૌહાણ. તમે મારો પણ કોન્ટેક્ટ કરી શકો. હું ભાવનગરથી છું અને આ આખી જે કલમની ટ્રીટમેન્ટ તમને જો અમારી પાસેથી કોઈ પણ કસ્ટમર લઈ જશે તો એને ઓર્ગેનિક ટ્રીટમેન્ટથી અમે એમના પ્રોપર વિકાસથી લઈ અને બધી જવાબદારીપૂર્વક અમે એને કલમનું પ્રોપર આપશું માહિતી. તો મારો કોન્ટેક્ટ નંબર છે 9998295905. તો આ બધી જે માહિતી ઘનશ્યામભાઈ આપણને આપી, તો ઘનશ્યામભાઈ તમારો ખૂબ ખૂબ આભાર.